નમસ્કાર, સ્વાગત છે આપનું એકાદશીની સિરીઝની અંદર. આજે આપણે વાત કરીશું કારતક સુદ એકાદશી, જેને આપણે પ્રબોધિની એકાદશી તરીકે પણ ઓળખીએ છીએ, સાથે સાથે દેવ ઉઠી એકાદશી તરીકે પણ ઓળખીએ છીએ. કારણ કે આજના દિવસે કહેતા દેવ ઉઠી એકાદશી અથવા પ્રબોધિની એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુ 4 મહિના પછી જાગે છે અને હિન્દુનો જે ચાતુર્માસનો અવધિ છે એ પૂર્ણ થાય છે. આ 4 મહિના ભગવાન કૃષ્ણ અથવા કહેતા વિષ્ણુ ભગવાન એ બલિરાજાની પાસે પાતાળ લોકની અંદર રહે છે અને એના લીધે થઈ હિન્દુના આપણા કોઈ પણ ધાર્મિક કાર્ય, કોઈ પણ શુભ કાર્યો કરવા પર એ પ્રતિબંધ હોય છે. કોઈ આપણે આ કાર્યો કરી શકતા નથી. પ્રબોધિની એકાદશી કહેતા દેવ ઉઠી એકાદશી પછી આપણે આપણા શુભ કાર્યો કરી શકીએ છીએ. લગ્ન પ્રસંગો અથવા બીજા કોઈ પ્રસંગો આપણે ઉજવી શકીએ છીએ. કહેવામાં આવે છે કે ભાઈ ભગવાન વિષ્ણુ એ યોગ નિંદ્રામાંથી એ જાગ્યા અને આ દિવસથી જ લગ્ન, મંગલ કાર્યો અને નવા શુભ કાર્યનું શરૂઆત કરીએ. પુરાણોમાં એ વર્ણન છે કે ભાઈ ભગવાન વિષ્ણુએ દૈત્ય બલિરાજાને ત્યાં જઈ અને વામન રૂપે 3 પગલા જમીન માગી હતી અને જ્યારે ત્રીજું પગલું જમીનનું માપતી વખતે બલિરાજાએ કહ્યું, મારા મસ્તક પર પગ મૂકો, અને જેવો ભગવાને પગ મૂક્યો બલિરાજા એ પાતાળ લોકની અંદર જતા રહ્યા અને પાતાળ લોકની અંદર જઈ એમણે ભગવાનનો પગ પકડી રાખ્યો. ભગવાનનો પગ પકડી રાખ્યો એટલે એમને ભક્તિથી ભગવાને પ્રસન્ન થઈ અને તેમને વરદાન માગવાનું કહ્યું. બલિરાજાએ કહ્યું, તમે અખંડ મારી સામે રહો, હું તમારી સેવા કરું અને તમે એ મારી સેવાને અંગીકાર કરતા રહો. તો એ ભગવાન એ 4 મહિના દરમિયાન એ બલિરાજાની સેવા કરવા માટે એ જાય છે અને એ દરમિયાન એ ક્ષીરસાગરની અંદર યોગ નિંદ્રાની અંદર સૂતા રહે છે. આ સમયને આપણે ચાતુર્માસ તરીકે ઓળખીએ છીએ. અને પ્રબોધિની એકાદશી કહેતા દેવ ઉઠી એકાદશી, કારતક મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ એ જાગ્રત થાય છે. આ દિવસે ઉપવાસ કરવાથી દાન પુણ્ય તો મળે જ છે, પરંતુ એક પાપનાશનું એક અતિ પવિત્ર ફળ મળે છે. હરિભક્તો માટે આ દિવસ આત્મજાગૃતિનો દિવસ છે. જે રીતે ભગવાન વિષ્ણુ નિંદ્રાથી જાગે છે તેમ આપણે પણ આપણા અંદર રહેલું અજ્ઞાન ને દૂર કરી અને જ્ઞાન અને ભક્તિનો ઉદય કરવો જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુના મંદિરોમાં વિશેષ પૂજા, શણગાર અને દીપોત્સવ મનાવવામાં આવે છે. અન્ય તીર્થ સ્થળોમાં જેવા કે પુષ્કર, નાસિક, દ્વારકા અને સિંગરપુરની અંદર મોટા મેળાનું આયોજન કરવામાં આવે છે. એકાદશીને દિવસે ભક્તો વહેલી સવારે ઉઠી સ્નાન કરી, સ્વચ્છ કપડાં પહેરી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. સાથે સાથે એમને તુલસીના પાન અર્પણ કરે છે, ઘીનો દીવો પ્રગટાવી છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરે છે અને આખો દિવસ ઉપવાસ કરે છે. પ્રબોધિની એકાદશી એ વર્ષની મોટી એકાદશીમાંની એક એકાદશી આવે છે કહેવાય છે. તેથી બને તો એ દિવસે નિર્જળ ઉપવાસ કરવો, ના બને તો ફળાહાર કરીને પણ ઉપવાસ કરી શકાય, એ ના બને તો ફરાળ કરીને પણ ઉપવાસ કરી શકાય. પ્રબોધિની એકાદશીને દિવસે તુલસી વિવાહની પણ કથા છે. તુલસી એટલે કહેતા વૃંદા. વૃંદા એ પતિવ્રતા સ્ત્રી હતી. ભગવાન વિષ્ણુએ દેવતાઓને બચાવવા માટે વૃંદાના પતિ જલંધરને માર્યો અને વૃંદા પાસે એ જલંધરનું રૂપ લઈને ગયા. પણ સતી એ જાણી ગઈ કે મારો સતીત્વનું ખંડન એ ભગવાન વિષ્ણુએ મારા પતિનું સ્વરૂપ લઈને કર્યું છે. એટલે સતી વૃંદાએ શાપ આપ્યો કે જાઓ, તમે પથ્થર હૃદયના થયા તો તમે આજથી પથ્થર થઈ જશો. અને એટલે ભગવાન વિષ્ણુએ માતા વૃંદાનો શ્રાપ એ લઈ અંગીકાર કરીને શાલિગ્રામનું સ્વરૂપ ધારણ કર્યું. સાથે સાથે માતા વૃંદાને આશીર્વાદ આપ્યો, કહેતા વરદાન આપ્યું કે તમે આગલા અવતારમાં તુલસી રૂપે જન્મ લેશો અને મારું અને તમારું એ હંમેશ માટે મિલન થશે. તો આ દિવસે આપણે શાલિગ્રામની એ તુલસી સાથે વિવાહ કરાવી અને આપણે તુલસી વિવાહ પણ ઉજવતા હોય છે. તો પ્રબોધિની એકાદશી એ માત્ર ઉપવાસનો દિવસ નથી, પણ આપણા આત્માને જાગૃત કરવાનું સ્મરણ કરાવતો દિવસ છે. ભગવાન વિષ્ણુ જાગે છે તો શું આપણે પણ જાગીએ છીએ? આ દિવસ આપણને શીખવે છે કે અંદરનો જે અંધકાર છે એ દૂર કરી અને ભક્તિના પ્રકાશનો દીવો પ્રગટાવો. જીવનમાં દયાળુ ભાવ રાખવો, કરુણા રાખવી, સત્યનો પ્રકાશ ફેલાવો. તો પ્રબોધિની એકાદશી પર ચાલો આપણે પ્રાર્થના કરીએ કે ભાઈ ભગવાન વિષ્ણુ આપણે અંદર રહેલી પણ ભક્તિ અને જ્ઞાનનો જે પ્રકાશ છે એ પ્રગટાવે. તો સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.